ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આગામી લોકસભા જંગના મતદાન આડે હવે માત્ર બાર દિવસનો સમય બાકી રહ્યો છે, ત્યારે રાજકીય પક્ષો દ્વારા પ્રચારનો ધમધમાટ પણ તેજ કરી દેવામાં આવ્યો છે. તેવા જ સમયે આણંદ લોકસભા બેઠક ઉપર એકવીસ ટકા લઘુમતી મત નિર્ણાયક બનવાના અહેવાલ પ્રસિદ્ધ થતાં જ ભાજપ હરકતમાં આવી. લઘુમતીના મત પોતાના ખિસ્સામાં હોવાની શેખી પર ભાજપે પલટવાર કરી. લઘુમતી વિસ્તારોમાં નેતાઓ તથા કાર્યકરોને કેસરીઓ ધારણ કરાતા કોંગ્રેસના કહેવાતા અને ચૂંટણી ટાણે ડોક્યું કરતા સમાજના હું બાવો અને મંગળદાસ નેતાઓની કિરકિરી થવા પામવાની જાણવા મળ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર આણંદ લોકસભા બેઠકની સાત વિધાનસભાના કુલ સત્તર લાખ ઉપરાંત મત પૈકી એકવીસ ટકા એટલે કે સાડા ત્રણ લાખ જેટલા મતદાર લઘુમતીના હોવા છતાં તેમની ઉપેક્ષા કરવામાં આવતી હોય, આગામી લોકસભા જંગમાં લઘુમતી મત નિર્ણાયક બનવા પામે તેવી શક્યતા પ્રવર્તતા પામતાનો અહેવાલ પ્રસારિત કરવામાં આવતા લઘુમતીના મત પોતાના ખિસ્સામાં હોવાની શેખી મારતા કોંગીને ઊંઘી ઊંઘતી ઝડપી પલટવાર કરવામાં આવ્યો હોય તેમ આણંદના ધારાસભ્ય યોગેશ પટેલ, પૂર્વ ભાજપ પ્રમુખ મહેશ પટેલ, લઘુમતી મોરચાના ફિરોજ મોગરિયા, ફારૂક ખેડાવાલા, પાલિકા ભાજપ કાઉન્સિલર કરિશ્માબેન સહિત અગ્રણીઓ દ્વારા લઘુમતી વિસ્તારમાં ગાબડું પાડી સેંકડો લોકોને ભાજપમાં જોડી કેસરિયા ધારણ કરાવી કોંગ્રેસ ઉપર પલટવાર કરતા માત્ર ચૂંટણી ટાણે જ દેખાતા અને કહેવાતા સમાજના લઘુમતી હું બાવો અને મંગળદાસ નેતાઓ કોંગ્રેસના કર્મઠ કાર્યકર નેતાઓની અવગણના કરવાનું ભારે પડવા પામ્યું હોય તેમ કિરકિરી થવા પામ્યાનું જાણવા મળ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે વર્ષ બે હજાર સત્તરના વિધાનસભા ચૂંટણી જંગમાં મહત્તમ મતદાનના પગલે કોંગી ધારાસભ્યની જીત થઈ હતી, પરંતુ વિજય બાદ ધારાસભ્ય ગાયબ થતા કે હું બાવો અને મંગળદાસના ઇશારે જ કાર્યકર્તાની છબી ઉભરાતા વર્ષ બે હજાર બાવીસના વિધાનસભા જંગમાં કોંગ્રેસ ઉમેદવારની હારમાં લઘુમતી મતદારોએ મહત્વની ભૂમિકા ભજવી, જેના પગલે આગામી લોકસભા જંગને લક્ષ્યમાં લઈ ભાજપ લઘુમતી મોરચો સક્રિય બની ભાજપ શાસિત પાલિકાના સહયોગથી લઘુમતી વિસ્તારમાં વિકાસ સુવિધાઓ ઊભી કરવામાં સફળતા નીવડ્યાના પરિણામે લઘુમતી વિસ્તારના મતદારોના સંશય પર પૂર્ણ વિરામ મુકાયાનું જાણવા મળ્યું છે. જોકે લઘુમતી વિસ્તારનો સ્થાનિક નેતાઓ અને કાર્યકરો ભાજપમાં જોડાતા આગામી દિવસોમાં પાલિકાના પાંચ જેટલા કાઉન્સિલરો કેસરીઓ ધારણ કરે તેવી શક્યતાઓ જોવામાં આવી રહ્યાનું જાણવા મળ્યું છે.
આણંદ શહેરના પ્રમુખ શ્રી મયુરભાઈ, મહામંત્રી સ્વપ્નિલભાઈ, આપ સૌને અભિનંદન આપવા છે મારે કે બે હજાર એકવીસમાં તમે બધાએ પહેલું પગથિયું ચડતા અમારા બેન કરિશ્મા બેનને તમે ભારતીય જનતા પાર્ટીના કમળ ઉપર મત આપીને આ વિસ્તારના વિકાસ માટે એક નવી દિશા આપી, એ માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
સાથે સાથે અમારા જિલ્લા પંચાયતના અને અમારા લઘુમતી સેલના પ્રમુખશ્રી અને આદરણીય સન્માનીય મંચ, આજે આ વિસ્તારમાંથી પધારેલા સૌ યુવાનો, વડીલો, માતાઓ અને બહેનો, મિત્રો, હેતુ એક જ હોય છે. બે હજાર ચૌદમાં આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી બન્યા ત્યાર પછી વિકાસની દિશા આપણે સૌએ જોઈ છે. ઔદ્યોગિક રીતે જોઈએ તો બે હજાર ચૌદમાં ભારત દેશનો ઔદ્યોગિક ક્ષેત્રે, સામાજિક ક્ષેત્રે, ઔદ્યોગિક રીતના પણ જોઈએ તો વિશ્વમાં પંદરમો ક્રમ હતો. આપ સૌને ખબર છે, અહીંયા ઘણા વેપારી લોકો છે, એમને ખબર છે કે આજે આ દસ વર્ષમાં આજે બ્રિટનને, જર્મનીને, ફ્રાન્સને પાછળ મૂકીને આપણો ભારત દેશ આજે પાંચમા ક્રમે છે. આ દેશમાં બે હજાર ચૌદ પછી એક વિકાસની ગાથા વધી છે. મોદી સાહેબના પ્રયત્નોથી આ દેશમાં પચીસ કરોડ લોકો ગરીબીની રેખામાંથી બહાર આવ્યા છે. બે હજાર ઓગણીસમાં આખું વિશ્વ જ્યારે કોરોનાથી તડફડતું હતું, વિશ્વ બંધ હતું, આપણો દેશ બંધ હતો, આપણું શહેર બંધ હતું, આપણું બજાર બંધ હતું, ત્યારે આ દેશના વૈજ્ઞાનિકોને અને ડોક્ટરોને પીઠબળ આપી આ દેશના એકસો ચાલીસ કરોડ લોકો માટે જેમણે રસી બનાવી. આ વિશ્વમાં એક અજાયબી છે કે પહેલા આપણને ખબર હશે, અહીંયા જે મોટા વડીલો છે એમને, કે આપણા દેશમાં હોળી અછબડાની છબી રસી પણ પાંત્રીસ પાંત્રીસ વર્ષે આવતી હતી. એ ભૂતકાળની કોંગ્રેસોની સરકારનું આપણને ખબર છે કે એમણે શું કર્યું છે. આ એ મોદી છે કે જેમણે નવ મહિનાના ગાળામાં આપણા જ દેશમાં, આપણા જ દેશના નાગરિકો માટે, એકસો ચાલીસ કરોડના દેશ માટે એ વેક્સિન બનાવી અને આજ એકસો ચાલીસ કરોડના દેશને નવું જીવન આપ્યું છે. આપણા ઘણા